પ્રથમ દ્રષ્ટિએ એમ્બ્યુલન્સના દ્રશ્યો જોઈને તમે ચોંકી ઉઠશો. એમ્બ્યુલન્સની અંદર દર્દીની જગ્યાએ સ્ટેશનરી ભરવાનો ઉપયોગ. ચોંકી ઉઠ્યા ને? સાચું છે આ ઘટના. ગોધરા સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં દર્દીના બદલે સ્ટેશનરીનો સામાન ભરાયો. સરકારી વાહનોનો ખોટો ઉપયોગ કરનાર કોણ? તંત્ર સામે ઉઠ્યા અનેક સવાલ. જવાબદારો સામે શું થશે કાર્યવાહી? આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગોધરા નગરના એમ્બ્યુલન્સના છે, જ્યાં ગોધરા સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં દર્દીના બદલે સ્ટેશનરી ભરીને લઈ જવામાં આવી રહી છે અને સાથે સાથે સ્ટ્રેચર પર પણ એમ્બ્યુલન્સમાંથી સ્ટેશનરી કાઢી અને સ્ટ્રેચર ઉપર લઈ જવામાં આવી રહી છે. આ ઉપયોગને શું કહેવો, દુરુપયોગ કે ઉપયોગ?